તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું અત્યારે અમારા ગામને ગામની બાજુમાં એક હોટલ છે, નામ છે સાગર હોટલ. પણ હોટલનું નામ અત્યારે Paramount hotel, Paramount I love સાવણનું board છે છે તો તમને બતાવું, લખ્યું આઈ લવ સાવણ પેરેમાઉન્ટ. તો હાલો આપણે હોટલમાં જોઈ શું શું મળે છે. બહુ મોટી હોટલ છે, પૂરે વેજ. ઘડીક ગિટાર વગાડશું, અંદર બેસીશું ને શું શું બધું તૈયાર થાય છે લેવું ને પછી આપણે ભોજન.
તો અહીંયા સ્ટાર્ટિંગમાં ચણા ચટપટી, તમને ચટપટું ખાવાની જો ઈચ્છા થાય તો જો આવું બધું અહીંયા સ્ટાર્ટિંગમાં છે.
જો તમને ખબર
રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર તમે આવો
તો ઢસા હોટલ એટલે આપણે આ હોટલ તમારે જો આમથી ભાવનગર બાજુ ઢસા બાજુ આવો એટલે જમણી સાઈડમાં આવે, અને રાજકોટ બાજુથી આવો ને ભાવનગર જાઓ તો ડાબી સાઈડમાં આવે. સાવણ વટો એટલે આવી જાય. સાવણ પહેલા આવો તો આવી જાય, ઢસાથી આવો તો. હવે જો હું તમને બતાવું હું અહીંયા મળે છે. અહીંયા રાતે જ ખુલ્લું હોય, અત્યારે બંધ છે, પણ આ બધું ઇમિટેશન ને ગિફ્ટ આર્ટિકલ ને એવી બધી વસ્તુ છે. અને અહીંયા લોનાવાલા સિક્કી, જેલી સ્વીટ, તો અહીંયા આવું બધું મળે છે જાત જાતનું. બહુ ઘણી બધી વસ્તુ છે. ચોકલેટ જાત જાતની છે, જાત જાતની સાની છે, તલની જાત જાતની મીઠાઈ છે, પોપકોર્ન છે, ચણા મસાલા છે, બિસ્કિટ છે, કાજુ પાપડી છે. આ બધું એક નવીન નવીન વસ્તુ જોવા મળી છે ઘણી બધી. સોન પાપડી છે, ચોકલેટ બહુ બધી, ચોકલેટની વેરાયટી બહુ બધી જાજી છે. અને જો અહીંયા પણ ચોકલેટ, આ આખા ઘોડા ચોકલેટના ભર્યા છે. તો હાલો હું તમને બીજું સ્ટોલ બતાવું બાજુમાં. એ સંધુ કાકા, જમવાનું હમણાં આવશે, તમારે જમવું હોય તો બે હાર દો હો, હમણાં બે હાર દો. હાલો જમવું હોય. બાજુમાં આઈસ્ક્રીમ ને ઠંડા પીણા છે. અહીંયા તમને ગાંઠિયા ને ફરસાણ ને એવું બધું મળશે, તો પણ એ પણ તૈયાર છે. અને રાતના મકાઈનો સેવડો છે, વડાપાઉં દાબેલી છે. શું શું ભાઈ તૈયાર કર્યું છે?
ગાંઠિયા છે, ફાફડા છે, સમોસા છે, જલેબી છે.
જલેબી, સમોસા, આ શું કહેવાય?
દાલ વડા છે, દાલ વડા.
દાલ વડા. જો મિત્રો દાલ વડા આવી રીતનું કાંક છે આ હોટલ. અત્યારે બસ ઊભી રહી છે. અહીંયા તમને ગરમા ગરમ પફ મળે છે બાજુમાં, કાઉન્ટરની બાજુમાં. આ અહીંના હોટલના ઓનર બેઠા. અહીંયા વજન કાંટો છે, વજન કાંટો તમારે કરાવી લેવાનો. અને અહીંયા તમારે પાઉંભાજી સ્પેશિયલ પાઉંભાજી, બટર પાઉંભાજી, સાદી જૈન પાઉંભાજી એવું બધું અહીંયા મળે છે તમને. બાજુમાં ભૂંગળા બટેકાનો સ્ટોલ છે. આ મોટી હોટલ છે.
હાલો, હું તમને બતાવું થોડુંક આગળ ઓફિસમાં જઈ. તો ઘડીક આપણે અહીંયા ઓફિસમાં બેસીશું.
લા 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 લા. ઓ લાલ મેરી પત અખિયા મલા દુલે લાલણ, લાલ મેરી પત અખિયા મલા દુલે લાલણ, જીંદડી દાય સેવણ દાય સખી શા બાજ કલંદર કમીશા મસ્ત.
કલંદર મસ્ત કલંદર,
લા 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 લા. ઓ લાલ મેરી પત અખિયાં દલા દુલે લાલણ, ઓ લાલ મેરી પત અખિયાં બલા દુલે લાલણ, જીંદડી દાય સેવણ દાય સખી શાહ બાજ કલંદર કલીકા મસ્ત કલંદર.
કલંદર મસ્ત કલંદર.
જનન જનન તેરી નોબત બાજે, આ જનન જનન તેરી નોબત બાજે. દોના પરોસા સોને કી થાલી મેં, સોને કી થાલી મેં દોના પરોસા, ખાए ગોરી કા લાલ રંગ બરસે, રંગ બરસે, રંગ બરસે, ભીગે ચુનર વાલી રંગ બરસે. બસ બસ.
પ્લેટ ચાલીસ ની આવે.
હોટલની બાજુમાં અહીંયા તમારે જો વેઇટિંગ કરવું હોય, રાતે બેહવું હોય તો બાજુમાં અહીંયા હિંચકા છે અને હોટલની ઓલી બાજુ હવા પૂરવાનું એવું બધું છે, ત્યાં પણ હિંચકા છે. થોડાક ઝૂલા અહીંયા છે, થોડાક ઝૂલા અહીંયા છે ને બાજુમાં આ બાજુ સાઈડમાં ટોયલેટ ને એવું હાવ નજીક જ છે.
ત્યાં આપણે સાવણ ગામ છે અને ત્યાં મસ્ત એક હોટલ છે.
એક લોગર જો અહીંયા શૂટ કરે છે એના.
આ છે.
પણ દેવોની આગળ દૂર અનરૂપાળા કાયમ રીએ, પણ ભેળા ભેળા રાખી ભૂત. હે તો કૈલાસ વાળો કાગડા, નાચતની ચંકા મગ મગ મંકા ઘમ ઘમ ઘમકા ઘમરુકા ઢોલુકા ડમકા ઓવદ હમકા ડમ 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 દિમાગ ડમ ડમ દિમાગ ડીમ ડીમ દિમાગ એ ડમ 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 કા ડમરુ કા રણતૂર પણંકા ભેદ ભુણંકા ગગન ગણંકા ગહરેશા.
કે ને તો પેરામાઉન્ટ, ત્યાં આપણે છે ને ફાસ્ટ ફૂડ અને જમવાની બધી વ્યવસ્થા છે. તો આપણે વીડિયો બની
બોલો.
હાલો.
સ્કીપ ન કરતા, આપણે બધું બતાવશું
હાલો.
હા, બે જ આપણે.
નવો.
પણ હજી છે ને શૂટ કરવાનું છે, અમે રીલ બનાવી શૂટ કરી લઈ પછી જમવા હારે બેસવાનું છે બધાને, બરોબર? ચાલો, તમારે કેમેરો પકડવાનો છે. આપણે ડાયરેક્ટ જવું છે એસી હોલમાં, બરોબર? હા, કે જેમ તેમ નથી ભાઈ, આ વીઆઈપી મહેમાન છે. આવો કાંઈક એસી હોલ છે.
વાહિદ બે હારે પડતો
હે ભાઈ, તારા હારે ભણતો
નવસી.
ઓલા આવ્યા તને સંજુ કાકા ક્યાં ગયા
દિલભર વાડીએ બેઠો, ખરીદતા બેઠો સા.
છે? એ કે અમે શૂટિંગ જોવા આવું, તમે કેમ ઉતારો?
ઈ રવલો બે છે.
મને કીધું તું, મને ફોન તો કરજે કે.
કાંઈ આવ્યા જ નહીં, વૈયા ગયા
જે ઓલો પાણી વાળા છે ને ફરી કોણે સામે ભરતન છોકરો
દિલપો અહીં બાજુ તમારી પાછળ વાડી છે ઈ ને ઓલો રવિ મિસ્ત્રી.
નવો મિસ્ત્રીનો.
ચાલો મિત્રો, હવે અડધું શૂટ થઈ ગયું ને અડધું બાકી છે, પછી તમને આગળ બતાવી કઈ રીતનું શૂટ હાલે છે. આ છે રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર સાવણથી બે કિલોમીટર આગળ હોટલ પેરેમાઉન્ટ. ત્યાં જો તમને ગુજરાતી ફૂલ થાળી મળશે અને આ મસાલા પાપડ છે, મંચુરિયન છે, દહીં ફ્રાય છે, પુલાવ છે, પાપડ છે, સાદા પાપડ છે અને પનીર તવા પણ છે અને અલગ અલગ ઘણી બધી અહીંયા વેરાયટી, અલગ અલગ ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન, આ બધી ડીશ તમને અહીંયા મળી રહેશે.
પનીર તવા, સાઉથ ઇન્ડિયન.
હોલ એસી હોલ, સાદા હોલ. બાકી તમે આગળ જોવો, આ બધી છૂટક છૂટક વસ્તુ પણ મળે.
પછી જે આનું નામ હોય ને
એ લખી નાખ.
હાલો મિત્રો, શૂટ પૂરું થઈ ગયું છે તો ભોજન સમારંભ કરી લેવી.
એમ હાલે, મારે એમ જ ઉતાર.
બધા અમે આ બધા બેસી ગયા છે, કેમેરામેન ને એ બધા.
જેમ જેમ હાલતું જાય ને એમાં લખતું જવાનું, આવડું આવડું આવડું, એટલે મસ્ત.
એ રીતના વોઇસ ઓવર કરી નાખો.
Hotel Paramount, I love Savand, Rajkot Bhavnagar highway road ઉપર સાવંતથી આગળ બે કિલોમીટર હોટલ પેરેમાઉન્ટ તમને મળશે. તો વિડીયો કેવો લાગ્યો? મેં તમને વિડીયોમાં બધું ડિટેલ્સ ને બધું બતાવી દીધું છે. તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વિડીયોનો હું આ એન્ડ કરું છું.